ઓમ શાંતિ. ઓગણત્રીસ છ બે હજાર પચીસ. આજના અવ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. એકત્રીસ બાર બે હજાર પાંચ. નવા વર્ષમાં પોતાના જૂના સંસ્કારોને યોગ અગ્નિમાં ભસ્મ કરી બ્રહ્મા બાપ સમાન ત્યાગ, તપસ્યા અને સેવામાં નંબર વન બનો. આજે ચારેય તરફના, ભલે સન્મુખ છે ભલે દૂર બેઠા દિલની સમીપ છે, સર્વને ત્રણ મુબારક આપી રહ્યા છે. એક નવ જીવનની મુબારક છે, બીજી નવ યુગની મુબારક અને ત્રીજી આજના દિવસે વર્ષની મુબારક છે. તમે બધા પણ નવા વર્ષની મુબારક આપવા અને મુબારક લેવા આવ્યા છો. હકીકતમાં સાચા દિલની ખુશીની મુબારકો આપ બ્રાહ્મણ આત્માઓ લો પણ છો, આપો પણ છો. આજના દિવસનું મહત્વ છે, વિદાય પણ છે અને વધાઈ પણ છે. વિદાય અને વધાઈનો સંગમ યુગ છે. આજના દિવસને કહેવાશે સંગમનો દિવસ છે. સંગમની મહિમા ખૂબ વધારે છે. તમે બધા જાણો છો કે સંગમ યુગની મહિમાના કારણે આજકાલ જૂના અને નવા વર્ષના સંગમને કેટલા ધામધૂમથી મનાવે છે. સંગમ યુગની મહિમાના કારણે જ આ જૂના નવા વર્ષની સંગમની મહિમા છે. જ્યાં બે નદીઓ મળે છે, સંગમ થાય છે, એની પણ મહિમા છે. જ્યાં નદી સાગરનો સંગમ થાય છે એની પણ મહિમા છે. પરંતુ સૌથી વધારે મહિમા આ સંગમ યુગની, પુરુષોત્તમ યુગની છે, જ્યાં આ બ્રાહ્મણ ભાગ્યવાન આત્માઓ બેઠા છો. આ નશો છે ને? જો તમને કોઈ પૂછે તમે કયા સમય પર છો, શું કળિયુગમાં રહો છો કે સતયુગમાં રહો છો, તો શું ફલકથી કહેશો? નશાથી શું કહેશો? અમે આ સમયે પુરુષોત્તમ સંગમ યુગમાં રહીએ છીએ.
તમે કળયુગી નથી, સંગમ યુગી છો. અને આ સંગમ યુગની વિશેષ મહિમા કેમ છે? કારણ કે ભગવાન અને બાળકોનું મિલન થાય છે, મેળો થાય છે, મિલન થાય છે, જે કોઈ પણ યુગમાં નથી થતું. તો મેળો મનાવવા આવ્યા છો ને? તમે મિલન મેળો મનાવવા માટે ક્યાં ક્યાંથી આવ્યા છો? ક્યારેય સ્વપ્નમાં પણ વિચાર્યું હતું કે ડ્રામામાં મુજ આત્માનું આવું પણ ભાગ્ય નોંધાયેલું છે? આત્માનું પરમાત્મા સાથે મિલનનું ભાગ્ય હતું અને છે. બાપ પણ દરેક બાળકના ભાગ્યને જોઈ હર્ષિત થાય છે. વાહ ભાગ્યવાન બાળકો, વાહ! પોતાના ભાગ્યને જોઈ દિલમાં પોતાના પ્રત્યે વાહ વાહ, મારું ભાગ્ય, વાહ વાહ, મારા બાબા, વાહ વાહ, મારો બ્રાહ્મણ પરિવાર, વાહ વાહ. આ વાહ વાહના ગીત ઓટોમેટિક દિલમાં ગાતા રહો છો ને? તો આજે આ સંગમના સમયે પોતાની અંદર વિચારી લીધું છે કે કઈ કઈ વાતને વિદાય આપવાની છે? બધાએ વિચાર્યું છે સદાકાળ માટે વિદાય આપવાની છે, કારણ કે સદાકાળ માટે વિદાય આપવાથી સદાકાળની વધાઈઓ મનાવી શકશો. એવી વધાઈ આપો જે તમારા ચહેરાને જોઈ જે પણ આત્મા સામે આવે તે પણ વધાઈઓ પ્રાપ્ત કરી ખુશ થઈ જાય. જે દિલથી વધાઈ આપે તથા લે છે તે સદા જ કેવા દેખાય છે? સંગમ યુગી ફરિશ્તા. બધાનો આ જ પુરુષાર્થ છે ને? બ્રાહ્મણ સો ફરિશ્તા અને ફરિશ્તા સો દેવતા. કારણ કે બાપને બધા પ્રકારના સંકલ્પ તથા જે પણ કાંઈ પ્રવૃત્તિનો, કર્મનો બોજ છે તે આપી દીધો છે ને? બોજ આપ્યો છે કે થોડો રહી ગયો છે? કારણ કે થોડો પણ બોજ ફરિશ્તા બનવા નહીં દેશે.
અને જ્યારે બાપ બાળકોનો બોજ લેવા માટે આવ્યા છે તો બોજ આપવાનું મુશ્કેલ છે શું? મુશ્કેલ છે કે સહજ છે? જે સમજે છે બોજ આપી દીધો છે તે હાથ ઉઠાવો. આપી દીધો છે? જોજો, વિચારીને હાથ ઉઠાવજો. બોજ આપી દીધો છે? સારું, આપી દીધો છે તો ખૂબ મુબારક છે. અને જેમણે નથી આપ્યો તે શા માટે રાખ્યો છે? બોજથી પ્રીત છે શું? બોજ ગમે છે? જુઓ, બાપ દાદા દરેક બાળકને શું કહે છે? ઓ મારા બેફિકર બાદશાહ બાળકો, તો બોજની ફિકર હોય છે ને? તો બોજ લેવા માટે બાપ આવ્યા છે, કારણ કે ત્રેસઠ જન્મથી બાપ જોઈ રહ્યા છે બોજ ઉઠાવતા ઉઠાવતા બધા બાળકો ખૂબ ભારે થઈ ગયા છે, થાકી ગયા છે. એટલે જ્યારે બાપ બાળકોને પ્રેમથી કહી રહ્યા છે બોજ આપી દો, પછી પણ કેમ રાખી લીધો છે? શું બોજ ગમે છે? સૌથી સૂક્ષ્મ બોજ છે જૂના સંસ્કારોનો. બાપ દાદાએ દરેક બાળકના આ વર્ષનો, કારણ કે વર્ષ પૂરું થઈ રહ્યું છે ને, તો આ વર્ષનો ચાર્ટ જોયો. તમે બધાએ પણ પોત પોતાના વર્ષનો ચાર્ટ ચેક કર્યો હશે. તો બાપ દાદાએ જોયું કે ઘણા બાળકોને આ જૂના સંસારનું આકર્ષણ ઓછું થયું છે, જૂના સંબંધનું પણ આકર્ષણ ઓછું થયું છે, પરંતુ જૂના સંસ્કાર એનો બોજ મેજોરિટીમાં રહેલો છે. કોઈને કોઈ રૂપમાં, ભલે મનસા અશુદ્ધ સંકલ્પ નથી, પરંતુ વ્યર્થ સંકલ્પના સંસ્કાર હજી પણ પર્સેન્ટેજમાં દેખાય છે, વાચામાં પણ દેખાય છે, સંબંધ સંપર્કમાં પણ કોઈ ન કોઈ સંસ્કાર હજી પણ દેખાય છે. તો આજે બાપ દાદા બધા બાળકોને મુબારકની સાથે સાથે આ જ ઈશારો આપે છે કે આ રહેલા સંસ્કાર સમય પર દગો આપે પણ છે અને અંતમાં પણ દગો આપવામાં નિમિત્ત બની જશે. એટલે આ જ સંસ્કારના સંસ્કાર કરો. દરેક પોતાના સંસ્કારને જાણે પણ છે, છોડવા ઈચ્છે પણ છે, હેરાન પણ છે, પરંતુ સદાને માટે પરિવર્તન કરવામાં તીવ્ર પુરુષાર્થી નથી. પુરુષાર્થ કરે છે પરંતુ તીવ્ર પુરુષાર્થી નથી. કારણ તીવ્ર પુરુષાર્થી કેમ પુરુષાર્થ કેમ નથી થતો? કારણ આ જ છે. જેવી રીતે રાવણને માર્યો પણ, પરંતુ ફક્ત માર્યો નથી, બાળ્યો પણ. એવી રીતે મારવાને માટે પુરુષાર્થ કરો છો. થોડા બેહોશ પણ થાવ થાય છે સંસ્કાર, પરંતુ બાળ્યા નથી તો બેહોશીથી વચ્ચે વચ્ચે ઉઠી જાય છે. એના માટે જૂના સંસ્કારના સંસ્કાર કરવા માટે આ નવા વર્ષમાં યોગ અગ્નિથી બાળવાનું દ્રઢ સંકલ્પનું અટેન્શન રાખો. પૂછો છો ને, આ નવા વર્ષમાં શું કરવાનું છે? સેવાની તો વાત અલગ છે, પરંતુ પહેલા સ્વયંની વાત છે. યોગ લગાવો છો. બાપ દાદા બાળકોને યોગમાં અભ્યાસ કરતા જુએ છે. અમૃત વેલા ખૂબ અભ્યાસ કરતા જુએ છે, પરંતુ યોગ તપસ્યા તપના રૂપમાં નથી કરતા. પ્રેમથી યાદ જરૂર કરે છે, રૂ રિહાન પણ ખૂબ કરે છે, શક્તિ પણ લેવાનો અભ્યાસ કરે છે, પરંતુ યાદને એટલી પાવરફુલ નથી બનાવી. જે જે સંકલ્પ કરો વિદાય, તો વિદાય થઈ જાય. યોગને યોગ અગ્નિના રૂપમાં કાર્યમાં નથી લગાવતા. એટલે યોગને પાવરફુલ બનાવો. એકાગ્રતાની શક્તિ વિશેષ સંસ્કાર ભસ્મ કરવામાં આવશ્યક છે. જે સ્વરૂપમાં એકાગ્ર થવા ઈચ્છો, જેટલો સમય એકાગ્ર થવા ઈચ્છો, એવી એકાગ્રતા સંકલ્પ કર્યો અને ભસ્મ, એને કહેવાય છે યોગ અગ્નિ. નામ નિશાન સમાપ્ત. મારવામાં છતાં પણ લાશ તો રહે છે ને. ભસ્મ થયા પછી નામ નિશાન સમાપ્ત. તો આ વર્ષ યોગને પાવરફુલ સ્ટેજમાં લાવો. જે સ્વરૂપમાં રહેવા ઈચ્છો, માસ્ટર સર્વશક્તિવાન ઓર્ડર કરો. સમાપ્ત કરવાની શક્તિ તમારા ઓર્ડરથી ન માને, આ બની ન શકે.
માલિક છો, માસ્ટર કહેવાવ છો ને? તો માસ્ટર ઓર્ડર કરે અને શક્તિ હાજર ન થાય તો શું એ માસ્ટર છે? તો બાપ દાદાએ જોયું કે જૂના સંસ્કારનો કાંઈ ન કાંઈ અંશ હજી પણ રહેલો છે અને તે અંશ વચ્ચે વચ્ચે વંશ પણ ઉત્પન્ન કરી દે છે. જે કર્મ સુધી પણ કામ થઈ જાય છે, યુદ્ધ કરવું પડે છે. તો બાપ દાદાને બાળકોનું સમય પ્રમાણે યુદ્ધનું સ્વરૂપ ગમતું નથી. બાપ દાદા દરેક બાળકોને માલિકના રૂપમાં જોવા ઈચ્છે છે. ઓર્ડર કરો, જી હજુર. તો સાંભળ્યું, આ વર્ષે સ્વયંના પ્રત્યે શું કરવાનું છે? શક્તિશાળી, બેફિકર બાદશાહ. કારણ કે બધાનું લક્ષ્ય છે. કોઈને પણ પૂછો તો શું કહે છે? અમે વિશ્વનું રાજ્ય પ્રાપ્ત કરીશું, રાજ્ય અધિકારી બનીશું. પોતાને રાજયોગી કેવડાવો છો? પ્રજાયોગી છો શું? કોઈને આખી સભામાં જે પ્રજાયોગી હોય કોઈ છે? જે પ્રજાયોગી છે, રાજયોગી નથી. ટીચર્સ કોઈ છે? તમારા સેન્ટર પર કોઈ પ્રજાયોગી છે? કહેવાય તો બધા રાજયોગી છે. પ્રજાયોગીમાં હાથ કોઈ નથી ઉઠાવતા. સારું નથી લાગતું ને? અને બાપ દાદાને પણ ફખૂર છે, નશો છે. બાપ દાદા ફખૂરથી કહે છે કે સંગમ પર દરેક બાળક રાજા બાળક છે. કોઈ બાપ આમ ફલકથી નથી કહી શકતા કે મારા એક એક બાળક રાજા છે, પરંતુ બાપ દાદા કહે છે કે દરેક બાળક સ્વરાજ્ય અધિકારી રાજા છે. પ્રજાયોગીમાં તો હાથ નથી ઉઠાવ્યો ને? તો રાજા છો ને? પરંતુ એવા ઢીલા ઢાલા રાજા નથી બનવાનું જે ઓર્ડર કરો અને આવે નહીં. કમજોર રાજા નથી બનવાનું. પાછળવાળા કોણ છો? જે સમજે છે રાજયોગી છીએ તે હાથ ઉઠાવો. ઉપર પણ બેઠા છે, હું ગેલેરીમાં બેઠેલા હાથ હલાવી રહ્યા છે. આજે હોલમાં અઢાર હજાર ભાઈ બહેનો બેઠા છે.
બાપ દાદા જોઈ રહ્યા છે, હાથ ઉઠાવો ઉપરવાળા. તો હવે આ લાસ્ટ ટર્નમાં શરૂ થઈ જશે. તો ત્રણ મહિના બાપ દાદા આપે છે, ઠીક છે? આપે, હોમવર્ક આપશે, કારણ કે આ વચ્ચે વચ્ચેનું હોમવર્ક પણ લાસ્ટ પેપરમાં જમા થશે. તો ત્રણ મહિનામાં દરેક પોતાનો ચાર્ટ ચેક કરજો કે હું માસ્ટર સર્વશક્તિમાન બનીને કોઈ પણ કર્મેન્દ્રિયને, કોઈ પણ શક્તિને જ્યારે ઓર્ડર કરું, જે ઓર્ડર કરું તે પ્રેક્ટિકલમાં ઓર્ડર માન્યો છે કે નથી માન્યો? કરી શકો છો? પહેલી લાઈન વાળા કરી શકો છો? હાથ ઉઠાવો. સારું. ત્રણ મહિના કોઈ પણ જૂના સંસ્કાર વાર નહીં કરે. અલબેલા નથી બનવાનું. રોયલ અલબેલાપણું નહીં લાવતા, થઈ જશે. બાપ દાદા સાથે ખૂબ મીઠી મીઠી વાતો કરે છે. કહે છે, બાબા તમે ફિકર ન કરો, બની જઈશ. બાપ દાદા શું કરશે? સાંભળીને હસે છે. પરંતુ બાપ દાદા આ ત્રણ મહિનામાં જો એવી વાત કરી તો માનશે નહીં. મંજૂર છે તો હાથ ઉઠાવો, દિલથી હાથ ઉઠાવજો. સભા એટલે કે બધાના કારણે હાથ નહીં ઉઠાવતા. કરવાનું જ છે, ભલે કાંઈ પણ સહન કરવું પડે, કાંઈ છોડવું પડે, કોઈ વાંધો નહીં, કરવાનું જ છે. પાક્કું પાક્કું પાક્કું? ટીચર્સ કરવાનું છે? સારું. આ તાજવાળા બાળકો શું કરશે? નાના બાળકો તાજ પહેરીને બાબાની સામે બેઠા છે. તાજ તો સારો પહેરી લીધો છે, કરવું પડશે. સારું. જુઓ બાળકો હાથ ઉઠાવી રહ્યા છે. નહીં કરશો તો શું કરે તે પણ બતાવી દો. પછી બાપ દાદાની સિઝનમાં એકવાર આવવા નહીં દેશે, કારણ કે બાપ દાદા જોઈ રહ્યા છે કે સમય તમારો ઇંતજાર કરી રહ્યો છે, પ્રતીક્ષા કરી રહ્યો છે. તમે સમયનો ઇંતજાર કરવા વાળા નથી, તમે ઇંતજામ, પ્રબંધ કરવા વાળા છો. સમય તમારી રાહ જોઈ રહ્યો છે. પ્રકૃતિ પણ, સતોપ્રધાન પ્રકૃતિ તમારું આહવાન કરી રહી છે. તો ત્રણ મહિનામાં પોતાની શક્તિશાળી સ્ટેજમાં રહી સંસ્કારને પરિવર્તન કરજો.
જો ત્રણ મહિના અટેન્શન રાખ્યું તો એની આગળ પણ અભ્યાસ થઈ જશે. એકવાર પરિવર્તનની વિધિ આવડી ગઈ ને તો ખૂબ કામમાં આવશે. સમયનો આપ ઇંતજાર ન કરો, ક્યારે વિનાશ થશે, ક્યારે વિનાશ થશે? બધા રૂરિહાનમાં પૂછે છે. બહારથી નથી બોલતા, પરંતુ અંદર વાત કરે છે કે ખબર નહીં ક્યારે વિનાશ થશે. એ બે વર્ષમાં થશે, દસ વર્ષમાં થશે, કેટલા વર્ષમાં થશે? તમે કેમ સમયનો ઇંતજાર કરો? સમય તમારો ઇંતજાર કરી રહ્યો છે. બાપને પૂછે છે, તારીખ બતાવી દો, થોડાક વર્ષ બતાવી દો. દસ વર્ષ લાગશે, વીસ વર્ષ લાગશે, કેટલા વર્ષ લાગશે? બાપ દાદા બાળકોને પ્રશ્ન પૂછે છે કે તમે બધા બાપ સમાન બની ગયા છો? પડદો ખોલે કે પડદો ખોલશે તો કોઈ વાળ ઓળી રહ્યા છે, કોઈ ચહેરા પર ક્રીમ લગાવી રહ્યા છે. જો એવર રેડી છો, સંસ્કાર સમાપ્ત થઈ ગયા તો બાપ દાદાને પડદો ખોલવામાં શું વાર લાગશે? એવર રેડી તો થઈ જાઓ ને. થઈ જઈશું, થઈ જઈશું કહીને બાપને ઘણા સમય ખુશ કર્યા છે. એ હવે એવું નહીં કરતા. બનવાનું જ છે, કરવાનું જ છે, બાપ સમાન બનવાનું છે. આમાં તો બધા હાથ ઉઠાવી દે છે, ઉઠાવવાની જરૂર નથી. બ્રહ્મા બાપને જુઓ, સાકારમાં તો બ્રહ્મા બાપને ફોલો કરવાના છે ને. બ્રહ્મા બાપે ત્યાગ, તપસ્યા અને સેવા લાસ્ટ ઘડી સુધી સાકાર રૂપમાં પ્રેક્ટિકલ દેખાડી. પોતાની ડ્યુટી, શિવ બાપ દ્વારા મહાવાક્ય ઉચ્ચારણની ડ્યુટી લાસ્ટ દિવસ સુધી નિભાવી. લાસ્ટ મુરલી યાદ છે ને? ત્રણ શબ્દનું વરદાન યાદ છે? નિરાકારી, નિર્વિકારી અને નિરંકારી બનો. જેમને યાદ છે તે હાથ ઉઠાવો. સારું, બધાને યાદ છે, મુબારક છે. લા ત્યાગ પણ લાસ્ટ દિવસ સુધી કર્યો, પોતાનો જૂનો કમરો ન છોડ્યો. બાળકોએ કેટલા પ્રેમથી બ્રહ્મા બાપને કહ્યું, પરંતુ બાળકો માટે બનાવ્યો, સ્વયં યુઝ ન કર્યો. અને સદા અઢી ત્રણ વાગે ઉઠીને સ્વયં પ્રત્યે તપસ્યા કરી.
સંસ્કાર ભસ્મ કર્યા ત્યારે કર્માતીત અવ્યક્ત બન્યા, ફરિશ્તા બન્યા. જે વિચાર્યું તે કરીને દેખાડ્યું. કહેવાનું, વિચારવાનું અને કરવાનું ત્રણેય સમાન. Follow father. Last સુધી પોતાના કર્તવ્યમાં પૂર્ણ રહ્યા. પત્ર પણ લખ્યા, કેટલા પત્ર લખ્યા, સેવા પણ ન છોડી. ફોલો ફાધર. અખંડ મહાદાની, મહાદાની નહીં, અખંડ મહાદાનીનું પ્રેક્ટિકલ રૂપ દેખાડ્યું. અંત સુધી, લાસ્ટ સુધી આધાર વગર તપસ્વી રૂપમાં બેઠા. હજી બાળકો તો આધાર લે છે ને બેસવાનો, પરંતુ બ્રહ્મા બાપે આદિથી અંત સુધી તપસ્વી રૂપ રાખ્યું. આંખોમાં ચશ્મા ન લગાવ્યા. આ સૂક્ષ્મ શક્તિ છે, નિરાધાર. શરીર જૂનું છે, દિવસે દિવસે પ્રકૃતિ, હવા, પાણી દૂષિત થઈ રહ્યા છે. એટલે બાપ દાદા તમને કહેતા નથી કેમ આધાર લો છો, કેમ ચશ્મા પહેરો છો. પહેરો, ભલે પહેરો, પરંતુ શક્તિશાળી સ્થિતિ જરૂર બનાવો. આખા વિશ્વનું કાર્ય સમાપ્ત કર્યું છે. બાપ દાદા તમને પ્રશ્ન પૂછે છે, તમે બધા સંતુષ્ટ છો કે વિશ્વ કલ્યાણનું કાર્ય પૂરું થઈ ગયું છે? જે સમજે છે કે વિશ્વ કલ્યાણનું કાર્ય સમાપ્ત થઈ ગયું છે તે હાથ ઉઠાવો. એક પણ નથી. તો કેવી રીતે કહો છો વિનાશ થશે? કામ તો પૂરું કર્યું નથી. અચ્છા, ચારેય તરફના સદા ઉમંગ ઉત્સાહમાં આગળ વધવા વાળા, સદા હિંમતથી બાપ દાદાની પદમ ગુણા મદદના પાત્ર બાળકોને સદા વિજય રત્ન છે. દરેક કલ્પમાં વિજય બન્યા હતા, હમણાં પણ છે અને દરેક કલ્પમાં વિજયી છે જ છે. એવા વિજયી બાળકોને સદા એક બાપ, બીજું ન કોઈ, ન સંસારનું આકર્ષણ, ન સંસ્કારનું આકર્ષણ, બંને આકર્ષણથી મુક્ત રહેવા વાળા સદા બાપ સમાન બાળકોને બાપ દાદાના યાદ, પ્યાર અને નમસ્તે. આજનું વરદાન, સદા કાળના અટેન્શન દ્વારા વિજય માળામાં પરોવવા વાળા ઘણા સમયના વિજયી ભવ.
ઘણા સમયના વિજયી વિજય માળાના મણકા બને છે. વિજયી બનવા માટે સદા બાપને સામે રાખો. જે બાપે કર્યું તે જ અમારે કરવાનું છે. દરેક કદમ પર જે બાપનો સંકલ્પ એ જ બાળકોનો સંકલ્પ, જે બાપના બોલ એ જ બાળકોના બોલ, ત્યારે વિજયી બનશો. આ અટેન્શન સદાકાળમાં જોઈએ ત્યારે સદાકાળનું રાજ્ય ભાગ્ય પ્રાપ્ત થશે, કારણ કે જેવો પુરુષાર્થ તેવી પ્રારબ્ધ છે. સદાનો પુરુષાર્થ છે તો સદા રાજ્ય ભાગ્ય છે. સ્લોગન છે, સેવામાં સદા જી હજુર કરવું આજ પ્રેમનું સાચું સબૂત છે. અવ્યક્ત ઇશારા, આત્મિક સ્થિતિમાં રહેવાનો અભ્યાસ કરો, અંતર્મુખી બનો. જેવી રીતે કોઈ પણ વ્યક્તિ અરીસાની સામે ઊભા રહેતા જ સ્વયંનો સાક્ષાત્કાર કરી લે છે, તેવી રીતે તમારી આત્મિક સ્થિતિ શક્તિરૂપી દર્પણની આગળ કોઈ પણ આત્મા આવે તો તે દરેક સેકન્ડમાં સ્વદર્શન તથા સાક્ષાત્કાર કરી લે. તમારા દરેક કર્મ, દરેક ચલનમાં રૂહાનિયતની એટ્રેક્શન હોય, આકર્ષણ હોય. જે સ્વચ્છ આત્મિક બળવાળા આત્માઓ છે તે બધાને પોતાની તરફ આકર્ષિત જરૂર કરે છે. ઓમ શાંતિ.